નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં ટીબીપેશન્ટ અને સગર્ભાઓને પોષણ તત્વ આહાર કીટ વિતરણ કરાઈ. સાવલીના પીએચસી સેન્ટર ખાતે ખાનગી કંપનીના જનભાગીદારીથી જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં ટીબીપેશન્ટ અને સગર્ભા મહિલાઓને પોષક તત્વો ધરાવતી કીટનું વિતરણ કરાયું છે. વડોદરા જિલ્લા સાવલીની તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વડાપ્રધાનના ટીબી મુક્ત ભારત અને ગરીબી સ્વાવલંબન સ્કીમ હેઠળ શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ તાલુકાના જુદા જુદા આરોગ્ય કેન્દ્ર અને સાવલી તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે સાવલી નગર અને ગ્રામ્ય વિસ્તારના 50 ટીબીપેશન્ટ અને 50 સગર્ભાઓ, કુલ 100 લાભાર્થીઓને પોષક તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી, તાલુકા આરોગ્ય અધિકારી એસ.એચ. ખાન, કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન ઇન્ડિયા કંપનીના એસી બિન, શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા તેમજ ટ્રસ્ટીઓ સહિત જયેશભાઈ દેસાઈ, અશોકભાઈ રાઠવા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આજ રોજ આપણે તાલુકા હેલ્થ ઓફિસ સાવલી, જિલ્લો વડોદરા ખાતે શ્રીરંગ સેવાતીર્થ તેમજ કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન જે કંપની છે, એ બંનેના સહિયારા પ્રયાસથી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં 50 સગર્ભા બહેનોને અને 50 ટીબીના દર્દીઓને ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી. હવે સગર્ભા બહેનોને કીટ એટલા માટે આપવામાં આવી કે એ લોકોને પણ સગર્ભા હોય તો એને ન્યુટ્રિશનની ખાસ જરૂર પડે અને જે કીટ છે એની અંદર એકદમ બેલેન્સ ડાયટ હોય એ રીતના બધા તત્વો છે. કઠોળ છે, ગોળ છે, તેલ છે. એટલે કઠોળ હોય તો એની અંદરથી પ્રોટીન મળતું હોય છે, ગોળ હોય તો એમાંથી આયર્ન મળે છે. એટલે બંને ભેગું થાય તો હિમોગ્લોબિનનો વધારો થાય છે અને હિમોગ્લોબિનનો જો વધુ થાય આપણા શરીરમાં તો સગર્ભા બહેનોની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. અને આ ત્રીજી વખત શ્રીરંગ સેવા તીર્થ તેમજ કોચ ઇન્ડિયાના સહયોગથી ન્યુટ્રિશન કીટ મળી રહી છે સગર્ભા બહેનો અને ટીબીના દર્દીઓ. ટીબીના દર્દીઓને પણ કીટની જરૂર એટલા માટે કે ભાઈ, આપણી રોગ
તાલુકા હેલ્થ ઓફિસ સાવલી ખાતે સગર્ભા બહેનો અને ટીબી પેશન્ટને જે કીટ આપવામાં આવી છે એ શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને કોચ એન્જિનિયરિંગ તરફથી એમને આપવામાં આવી છે અને એમનો હેલ્થ સારો અને નિરોગી રહે એના માટે શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને કોચ એન્જિનિયરિંગ તરફથી તથા અહીંના ખાન સાહેબ કેન્દ્ર હેલ્થ ઓફિસ ખાતેથી અને ત્રિવેદી સાહેબ બી હાજર હતા અને શ્રીરંગ સેવા ટ્રસ્ટના અમારા પ્રમુખ શ્રી હાજર હતા અને હું ઉપપ્રમુખ બોલું છું અને અમારા જે ત્રિવેદી સાહેબ બી હતા અને અમારા શ્રીરંગ સેવા ટ્રસ્ટના સર્વ સભ્ય બી હાજર હતા અને એમના તરફથી હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.